નમસ્કાર મિત્રો, તહેવારોને ધ્યાનમાં લઈને, મતલબ કે ઓગસ્ટ મહિનામાં જે રક્ષાબંધન આવે છે, સાતમ આઠમ આવે છે, તો એવા તહેવારોને ધ્યાનમાં લઈ અને જે દર મહિને જે મફત અનાજ મળે છે NFSAના કાર્ડ ધારકો હોય તો એવા લોકો માટે ખુશીના સમાચાર છે, કારણ કે તારીખો જે છે એ જાહેર કરી દેવામાં આવી છે અને તહેવારો પહેલાં જ તમને અનાજ, મફત અનાજ મળી જશે. સાથે સાથે અનાજમાં જે છે અમુક વસ્તુ જે છે તેમાં વધારો કરવામાં આવ્યો છે, જેમ કે તમને ખાંડ મળવા પાત્ર રહેશે, ત્યાર પછી ચણા, તુવેર દાળ મળશે, ત્યાર પછી સાથે સાથે તેલ પણ તમને મળવા પાત્ર રહેશે. અને આ જે છે એ ન જેવા ભાવની અંદર તમને મળશે. બજારમાં જે છે એ ડબલ ભાવ તો 50%માં તમને મળી શકશે. તો કોને કેટલું અનાજ મળશે એના વિશે વિગતવાર વાત કરીશું અને સાથે સાથે કઈ તારીખ ને જાહેર કરી છે, મતલબ કઈ તારીખથી તમને અનાજ મળશે એના વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીએ મિત્રો આપણે, તો કોને કેટલું અનાજ મળશે તો એના વિશે વિગતવાર વાત કરીએ આપણે. તો સૌપ્રથમ આપણે BPL વિશે વાત કરીશું. આપણે જો તમારી પાસે BPLનું કાર્ડ હોય, NFSA card હોય, તો એમાં તમને સૌપ્રથમ વાત કરીએ ઘઉંની. ઘઉં તમને વ્યક્તિ દીઠ 3 કિલો મળશે, એ પણ વિનામૂલ્યે મળશે, કોઈ રૂપિયા, એક પણ રૂપિયો તમારે ભરવાનો નથી. ત્યાર પછી આવશે ચોખા. ચોખા જે છે વ્યક્તિ દીઠ તમને 2 કિલો મળશે, વિનામૂલ્યે મળશે, એમાં પણ તમને ફ્રી મળશે. પરંતુ એના સિવાયની જે તહેવારને લગતી જે બીજી બધી જે વસ્તુ મળે છે તો એમાં તમારે થોડો ઘણો નહીવત જે છે ચાર્જિસ તમારે આપવાનો રહેશે. સૌપ્રથમ મળશે તમારે ચણા, તમારે જોઈતા હશે તો 1 કિલો તમને ચણા કાર્ડ દીઠ મળશે અને એના 30 રૂપિયા લેખે તમારે આપવાનું રહેશે. ત્યાર પછી આગળ વાત કરીએ આપણે તો તુવેર દાળ તમને મળવાપાત્ર રહેશે. તુવેર દાળ જે છે તો એ પણ તમને કાર્ડ દીઠ 1 કિલો મળશે. ત્યાર પછી કાર્ડની અંદર 5 નામ હોય અથવા તો 2 નામ હોય, પરંતુ કાર્ડ દીઠ, રાશન કાર્ડ દીઠ તમને 1 કિલો મળવાપાત્ર રહેશે, જેના તમારે 50 રૂપિયા 1 કિલોના આપવાના રહેશે. ત્યાર પછી વાત કરીએ ખાંડની, તો ખાંડ જે છે એ તમને કાર્ડ દીઠ મતલબ કે 1 કિલો મળતી હોય છે, પરંતુ એમાં એક નિયમ છે કે ભાઈ વ્યક્તિ દીઠ જે છે એ 350 ગ્રામ તમને મળે છે. પરંતુ 350 ગ્રામ ક્યાં સુધી મળે કે જ્યાં સુધી તમારા રાશન કાર્ડની અંદર 3 નામ હોય ત્યાં સુધી તમને 3.5 કિલો, 3.5 ગ્રામ તમને મળે છે. પરંતુ 3થી વધારે નામ હોય તો પછી તમને મેક્સિમમ જે છે એ વધારેમાં વધારે 1 કિલો ખાંડ મળશે અને એના 22 રૂપિયા લેખે તમારે ચૂકવવાના રહેશે. અત્યારે ખાંડના ભાવ જે છે આપણે ખ્યાલ છે કે 45-46 રૂપિયા છે, પરંતુ આમાં તમને 50%ના ભાવથી તમને ખાંડ મળી જશે. ત્યાર પછી વાત કરીએ સિંગ તેલની, તો સિંગ તેલના પાઉચ જે છે તો આ વખતે તહેવારને લીધે, સાતમ આઠમનો જે તહેવાર છે તો એના લીધે બધાને સિંગ તેલ મળવાનું છે. અને સિંગ તેલ જે છે એ બજારમાં 200 રૂપિયાનું લીટર હોય છે, પરંતુ આમાં તમને 100 રૂપિયાનું પાઉચ તમને મળશે અને 1 લીટર અથવા તો 1 કિલો કયો બરાબર, તો એ પ્રમાણનું તમને પાઉચ હશે એ તમને આપશે. ત્યાર પછી વાત કરીએ APL card હોય તો APL કાર્ડને દર વખતે જે છે આપણે ખ્યાલ છે કે ઘઉં અને ચોખા બે વસ્તુ મળતી હતી, પરંતુ એ APL card ધારકો હોય તો એને પણ અધર વસ્તુ મળવાપાત્ર રહેશે. સૌપ્રથમ વાત કરીશું ઘઉંની, તો ઘઉં જે છે APL card ધારકો હોય તો એને 3 કિલો વ્યક્તિ દીઠ મળશે. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો ચોખા જે છે એ 2 કિલો વ્યક્તિ દીઠ મળશે.
એક પણ રૂપિયો તમારે આમાં આપવાનો નથી, વિનામૂલ્યે તમને મળશે. પરંતુ ચણા જે છે, ચણા પણ તમને મળવા પાત્ર રહેશે, તો એના 1 કિલોના કાર્ડ દીઠ જે છે 1 કિલો મળશે, પરંતુ એના 30 રૂપિયા તમારે આપવાના રહેશે. ત્યાર પછી ખાંડ જે છે, તો ખાંડની મેં વાત હમણાં કરી એ પ્રમાણે કે મેક્સિમમ 1 કિલો મળશે અથવા તો એક વ્યક્તિ દીઠ જે છે એ 350 ગ્રામ તમને મળશે અને 22 રૂપિયા લેખે તમારે 1 કિલોના આપવાના રહેશે. સિંગ તેલ પણ 1 કિલો મળશે, જેના તમારે 100 રૂપિયા તમારે આપવાના રહેશે. તુવેર દાળ 1 કિલો કાર્ડ દીઠ તમને મળશે, જેના તમારે 50 રૂપિયા તમારે આપવાના રહેશે. બરાબર, આમાં મિસ્ટેકથી 30 રૂપિયા છે, પરંતુ તુવેર દાળના 1 કિલોના 50 રૂપિયા તમારે આપવાના રહેશે. તો આ થઈ APL card ધારકોની વાત, કારણ કે APL મોસ્ટ ઓફલી જે વધારેમાં વધારે જો કાર્ડ હોય તો એપીએલના કાર્ડ હોય છે. તો એપીએલને અત્યારે ખાંડ, સિંગતેલ અને તુવેર દાળ ત્રણ વસ્તુ વધારે મળશે, એક્સ્ટ્રા મળશે અને એનો નહીવત જે છે તમે ભાવ અહીં તમે જોઈ શકો છો, તો એ ભાવ તમારે આપવાના રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો AAY, મતલબ કે અંત્યોદય અન્ન યોજના. હવે અંત્યોદય અન્ન યોજના જે છે એ અતિ ગરીબ પરિસ્થિતિમાં જે લોકો આવતા હોય એની પાસે જ આ કાર્ડ હોય છે, બધા પાસે આ કાર્ડ હોતું નથી. પરંતુ આમાં એક નિયમ હોય છે કે દર વખતે જે છે કાર્ડની અંદર 2 નામ હોય કે 1 નામ હોય કે 5 નામ હોય, તમને ઘઉં જે છે એ 20 કિલો કાર્ડ દીઠ તમને મળે છે અને ચોખા જે છે એ 15 કિલો કાર્ડ દીઠ તમને મળે છે અને એ પણ મફત મળે છે, દર મહિને મળે છે. બરાબર, એમાં 1 રૂપિયો પણ તમારે ચાર્જિસ આપવાનો નથી હોતો. અને બીજું જે છે ખાંડ પણ એ લોકોને મળે છે વ્યક્તિ દીઠ એ કાર્ડ દીઠ જે છે 1 કિલો. મેં તમને જે પ્રમાણે અગાઉ વાત કરી એ પ્રમાણે કે વ્યક્તિ દીઠ જે છે 350 ગ્રામ, 3 વ્યક્તિથી વધારે હોય તો મેક્સિમમ 1 કિલો અને એના ફક્ત અંત્યોદય અન્ન યોજના જે છે એ કાર્ડ ધરાવતા હોય તો એને 15 રૂપિયા 1 કિલોના આપવાના રહેશે ખાંડના. ત્યાર પછી આગળ વાત કરીએ શું શું મળશે, તો તુવેર દાળ જે છે એ મળશે, પરંતુ તુવેર દાળના જે રેગ્યુલર ભાવ છે 50 રૂપિયા કિલોના, તો એ તમારે આપવાના રહેશે અંત્યોદય અન્ન યોજનાવાળા ધારકોને. અને તેલ છે તો એ 1 લીટર મળશે અથવા તો પાઉચ મળશે અને એના 100 રૂપિયા તમારે આપવાના રહેશે. અને ચણાના જે છે 1 કિલોના તમારે 30 રૂપિયા તમારે આપવાના રહેશે. તો આ પ્રમાણે અંત્યોદય અન્ન યોજના NFSA જે કાર્ડ હોય, BPL હોય, ત્યાર પછી આ APL card હોય, તો એવા તમામ લોકોને આ વખતે બધી તમામ પ્રકારનો લાભ મળશે જે પણ તમારે જોઈતો હશે. તુવેર દાળ, તેલ, ચણા, ખાંડ, આ બધી વસ્તુ તમને મળવા પાત્ર રહેશે. પરંતુ હવે મુખ્ય વાત એ થઈ કે અનાજ જે છે તો એ કઈ તારીખેથી મળવા પાત્ર, મતલબ કે મળવાનું શરૂ થઈ જશે, કારણ કે હવે ઓગસ્ટ મહિનો 8મો મહિનો જે છે તો એ હવે એકાદ બે દિવસ રહ્યા છે અને ત્યાર પછી 8મો મહિનો શ્રાવણ મહિનો બેસી જાય છે. તો એ હવે આપણે વાત કરીએ કે ક્યારથી તમને અનાજ મળવું શરૂ થશે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, એક પેપર કટિંગ જે છે એક જાહેરાત છે અને મફત અનાજનું વિતરણ ક્યારે શરૂ થશે. તો રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસમાં પ્રારંભથી મતલબ કે શરૂઆતથી સસ્તા દરે અનાજનું વિતરણ થશે. કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈ અને પોતાનું રાશન મેળવી શકશે. મતલબ કે દર વખતે જે છે 15થી 20 તારીખની વચ્ચે મળતું હોય છે, પરંતુ આ વખતે ગવર્મેન્ટે જે છે એ તહેવારોને ધ્યાનમાં લઈ અને જ્યારે પણ શ્રાવણ મહિનો પરમ દિવસ બેસશે તો પરમ દિવસથી જ તમે તમારું જે મફત રાશન હોય એ તમે જે તે દુકાનો તમે દર વખતે લેતા હોય ત્યાંથી તમને મળી જશે. એટલા માટે રાહ જોવાની જરૂરિયાત નથી. પરમ દિવસથી તમે કાર્ડ મફત અનાજ જે છે એ લઈ શકો છો. તો વિડીયો ગમ્યો હોય મિત્રો, તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.